જય શ્રીમદ નારાયણ રામાનુજદાસ શ્રીમાન ગુ વેણુગોપાલ સ્વામી દ્વારા હું આપને કહી રહી છું અધ્યાય અગિયાર વિશ્વરૂપ સંદર્શન યોગ શ્લોક अनन्ययाशक्य अहमेवं विधोऽर्जुन ज्ञातुं द्रष्टुं च तत्त्वेन परन्तपा परन्तपु ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિશ્વરૂપ સંદર્શન યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન અન્ય કોઈ ફળની ઈચ્છા રાખ્યા વિના જો મનુષ્ય કેવળ મારા પ્રત્યે એકાગ્ર ભક્તિ ધરાવે તો જ તે મારું વાસ્તવિક સ્વરૂપ જાણી શકે અર્જુન ફળ સ્વરૂપમાં અન્ય કોઈ લાભની અપેક્ષા રાખ્યા વિના જો મનુષ્ય મારા પ્રત્યે એકાગ્ર ભક્તિ ધરાવે તો જ તે મારું વાસ્તવિક સ્વરૂપ જોઈ શકે અર્જુન અન્ય કોઈ ફળની આશા રાખ્યા વિના જો મનુષ્ય માત્ર મારા પ્રત્યે એકાગ્ર ભક્તિ ધરાવે તો જ તે મારા વાસ્તવિક સ્વરૂપનો સંપૂર્ણ અનુભવ કરી શકે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટતા કરી રહ્યા છે કે તેમને જાણવા તેમને જોવા તેમને સંપૂર્ણપણે અનુભવવા માટે તેમના પ્રત્યેની અનન્ય ભક્તિ જ એકમાત્ર મહત્વપૂર્ણ પાસું છે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું મનન કરતા શ્રી કૃષ્ણ પરમાત્માને જાણવા માટે શ્રી કૃષ્ણ પરમાત્માને જોવા માટે તથા શ્રી કૃષ્ણ પરમાત્માનો અનુભવ કરવા માટે ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્મા પ્રત્યે એકાગ્ર ભક્તિ કેળવવાનો આરંભ કરીએ పునరావర్తన భ પ્રવેશુંચ પરંત શ્રી કૃષ્ણ પરમાત્માએ આખીય ભગવદ્ ગીતાનો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠ થી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ પહેલું હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમદ નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण भक्त्या तु अनन्ययाशक्य अहमेवं विधोऽर्जुन ज्ञातुं द्रष्टुञ्च तत्त्वेन प्रवेष्टुं च परन्तपूं भक्त्यात्वनन्यया शक्य अहमेवं विधोऽर्जुन ज्ञातुं द्रष्टुं च तत्त्वेन प्रवेष्टुं